ઘર આંગણે સામેથી વિવિધ યોજનાના લાભ મળતા બનાસવાસીઓએ લખ્યા પ્રધાનમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ.
ગુજરાતમાં ચૌદ નવેમ્બરથી અંબાજી ખાતેથી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શરૂઆતના તબક્કામાં આદિજાતિ વિસ્તારમાં, ત્યારબાદ અન્ય તમામ ગામમાં રથ જઈને ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપી રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાના વિવિધ ગામમાં દરરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જઈને ગ્રામજનોને વિવિધ યોજનાઓની માહિતી આપીને ગ્રામજનોને સ્થળ પર જ યોજનાઓનો લાભ આપી રહ્યો છે. વિવિધ વિભાગના અધિકારીઓ ગામમાં સ્થળ પર હાજર રહીને ગામમાં કોઈપણ વ્યક્તિ યોજનાઓના લાભથી વંચિત ન રહી જાય એ સુનિશ્ચિત કરી રહ્યા છે. તો સાથે સાથે રથને ગામમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને સરકારની આ પહેલને લોકો બિરદાવી રહ્યા છે. ગુજરાતમાં એકમાત્ર બનાસકાંઠા જિલ્લામાં ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા જે લાભ ઘર આંગણે મળી રહ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરવા તેઓને પોસ્ટકાર્ડ લખવાનું નક્કી કર્યું છે, જેમાં સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને પોતાને મળેલ યોજનાના લાભની વાત પોસ્ટકાર્ડમાં જણાવી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. વિવિધ ગામના લાભાર્થીઓના પ્રધાનમંત્રીને પોસ્ટકાર્ડ લખવાના સૂચનને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા ગ્રામજનોને પોસ્ટ વિભાગ સાથે સંકલન કરીને સૌને પોસ્ટકાર્ડ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. બનાસકાંઠામાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી લાભાન્વિત થનાર લગભગ ત્રણ લાખ જેટલા લાભાર્થીઓ પોસ્ટકાર્ડ લખીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરશે તેવો અંદાજ છે. આમ છેવાડાના ગામો સુધી સરકારની તમામ યોજનાઓનો લાભ પાત્રતા ધરાવતા લાભાર્થી સુધી પહોંચે તેવા ઉમદા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી અનેક જરૂરિયાતમંદ નાગરિકો લાભાન્વિત થઈ રહ્યા છે. તેમજ આ લાભાર્થીઓ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા પણ દર્શાવી રહ્યા છે.